કાંકરેજ તાલુકામાંથી પસાર થતી બનાસ નદી પર શિહોરી પાટણ તરફ આવવા જવા માટે માત્ર એક જ બ્રિજ હતો, જે કંબોઈ અને ઉમરી વચ્ચેથી પસાર થતી બનાસ નદી પર જે બ્રિજ વર્ષો પહેલા બનાવેલ હતો, પરંતુ 2017માં ભયંકર પૂર આવતા બ્રિજના છેડા ડેમેજ થઈ ગયા હતા અને બ્રિજ પણ વર્ષો જૂનો હોવાથી જર્જરિત થઈ ગયો હતો. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા કંબોઈ ઉમરી વચ્ચેનો નવીન બ્રિજ મંજૂર કરેલ હતો, જેનું કામ 2023માં ચાલુ કરવામાં આવ્યું હતું, જેને 2 વર્ષ થવા આવ્યા ત્યારે 2 વર્ષની અંદર આ નવીન બનતો બ્રિજ હવે પૂર્ણતાના આરે છે. આ બ્રિજ અંદાજિત 39 કરોડના ખર્ચે બની રહ્યો છે, જે બ્રિજ 450 મીટર એપ્રોચ રોડ સાથે કુલ 1 કિલોમીટરની લંબાઈમાં છે અને 14 મીટર પહોળો છે. આ બ્રિજ બનાવતી કંપની દ્વારા રાત દિવસ કામ ચાલુ રાખી 2 વર્ષના ટૂંકા સમયગાળામાં બ્રિજ તૈયાર થઈ જવામાં આવ્યો છે. જાણવા મળ્યું છે કે આ બ્રિજ કોઈ રૂકાવટ ના આવે તો જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પૂર્ણ થઈ જશે અને ખુલ્લો પણ મૂકવામાં આવશે તેવું જાણવા મળેલ છે. આ બ્રિજની કામગીરી ચાલી રહી છે ત્યારે માર્ગ અને મકાન વિભાગ પાલનપુર અને દિયોદરના અધિકારીઓ સતત હાજર રહીને સારી કામગીરી કરાવી રહ્યા છે.